મસ્ત મજાના દીવાબત્તી થઈ ગયા છે. My YouTube family, તો આજે બહુ ઠંડી હતી અને સવાર સવારના આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છે અને હવે થોડું ઘણું આપણે કામ છે તો એ કામ કરીશું. પોતા કચરા કચરા તો કાઢી લીધા છે, પોતા કરવાના છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. અને બસ આજે સવાર સવારના ઠંડીમાં નાહી લીધું છે, તો ચાલો હું કચરા પોતા કરી અને આખા દિવસનો બ્લોગ અમે બનાવીશું. તો પ્લીઝ ફૂલ સપોર્ટ કરજો. તો મળીએ થોડી વાર પછી. My YouTube family, તો વાગી ગયા છે બાર અને મારો ટપ્પી જોઈ શકો છો ભૂખો થઈ ગયો છે, તો એને ખાવાનું મમ્મી આપશે ને આપણે ખાઈ લઈ. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, બપોરના વાગી ગયા છે અઢી, નહીં મતલબ હા અઢી નથી વાગ્યા, એક એક એટલે દોઢ દોઢ વાગ્યો છે. તો અમે લોકોએ જમી લીધું છે ને અમારી ટફી છે ને કોઈ બારે આવ્યું છે તો ભસ ભસ કરે છે, તો એને ટપી અહીંયા ટપી, તો ચાલો આપણે ટપીને બોલાવી. ટપી, તો ગાઈસ જોજો હમણાં આવશે ટપી. એનું નામ ટપી છે. તો એ બહુ તોફાન કરે, ત્યારે બારે ગઈ છે મમ્મી ભેગી. બપોરાવાળા આવ્યા છે લેવા જમવાનું, તો એમને દેવા ગયા છે જમવાનું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અમારો દરરોજનો બ્લોગ ડેલી ફેમિલી બ્લોગ આવશે. ફેમિલીમાં હું અને મારા મમ્મી આખો દિવસ ઘરે હોય, બાકી બધા સૌ સૌના કામે ગયા હોય. તો બી કન્ટિન્યુ. અને હું જોઈ શકો છો આ લગાવી રહી છું આમાં ડાયમંડ. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. My YouTube family, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને. વાગી ગયા છે સાંજના સાડા છ અને ચાલો તમને મેળી ઉપરથી આજનો નજારો બતાવું. તો ચાલો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ઠંડી પણ એટલી છે અને જોઈ શકો છો ગાઈસ. તો ચાલો બતાવું તમને, જોઈ લો ગાઈસ, આ અમારા ગામનો નજારો છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. તો ગાઈસ આ મારા ઝાડવા છે, તો જોઈ શકો છો ગાઈસ, આવો કાંઈક નજારો છે મેળી ઉપરનો. અને આ અમારા જોઈ શકો છો આજુબાજુવાળા બધા પોતપોતાનું કામ કરે છે. અને આવો કાંઈક ઠંડી બહુ છે. અને અમારા પૌધામાં જોઈ શકો છો ગાઈસ, ઝાડ પણ આ મસ્ત મજાનું લાગી ગયું છે. તો આવો કાંઈક નજારો છે ગાઈસ પાછળનો. ચાલો તમને પણ કાંઈક બતાવું.
કબૂતર કે કાંઈ છે નહીં, નહીંતર બતાવત તમને. તો ચાલો, આજનો બ્લોગ હજી ચાય પાણી પીસી, દીવાબત્તી કરશે મારા મમ્મી. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ટપ્પી ક્યાં ગયો? ટપ્પી, ટપ્પી. તો સાંજના સાત વાગ્યા, મારી મમ્મી કરે છે દીવાબત્તી. જોઈ લો, બત્તી બા મારું નાનકડું મંદિર છે, સાવ આટલું હા, એટલું જ ઘર મોટું થઈ ગયું, મંદિર થઈ ગયું નાનકડું. તો ચાલો, હવે પછી ચાય પીસી અને આપણું જે કામ છે અહીંયા કરી રહ્યા છે એ ચાલુ જ છે. તો ચાલો, બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. યુટ્યુબ ફેમિલી, તો આપણે મંગાવી લીધી છે બહારથી પાણીપુરી. તો ચાલો ફ્રેન્ડ, પાણીપુરી ખાવા. જોઈ શકો છો. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને મારા મમ્મીને પગ દુખે છે, ખબર નહીં, ચડતી રહી ઘડિયા ઘડી. તો ગાયના મસ્ત મજાના છે. તો ચાલો, મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. મોર્નિંગ મોર્નિંગમાં ટપી, ટપી, તો ટપી જોઈ આવ. ટપી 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 ટપી. તો ગાઈસ, જોઈ શકો છો, ટપ્પી અહીંયા રમે છે. તો ચાલો, બ્લોગની શરૂઆત કરી દીધી છે. ટપી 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 હા છો ગાઈસ, ટપ્પી અને હું ટપ્પી સવાર સવારમાં રમીએ છીએ. તો બધાને આજની બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલા રહેજો. ટપી ગઈ છે મેળી ઉપર, તો આપણે પણ જઈએ એની સાથે સાથે મેળી ઉપર કે શું હાલચાલ છે જોઈએ. મસ્ત મજાનો તડકો નીકળી રહ્યો છે ને આપણે આવી ગયા છે અગાસી ઉપર. તો અગાસી ઉપર જોઈ શકો છો ટપ્પી અહીંયા. આવો કંઈક અમારે અહીંયાનો નજારો છે અને ટપ્પી જોઈ લો કેમ ફરે છે. તો આવો કંઈક અમારા ગામનો નજારો છે, જોઈ લો ગાઈસ, મસ્ત મજાનો. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો અને ગામડાનો નજારો તમને બતાવતા રહેશી. ફ્રેન્ડ, જય માતાજી. તો હું સવાર સવારમાં વારી રહી છું ફરી. તો જોઈ શકો છો, મારો બ્લોગ શરૂ થઈ ગયો છે. મમ્મી કરે છે વાસણ, તો મેં લઈ લીધું છે સવાર સવારના ઝાડુ. તો બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે જઈએ છીએ અગાસી કપડાં સુકાવા. તો જોઈ શકો છો, કપડાં સુકાઈ આવી. બી કન્ટિન્યુ અમારા બ્લોગમાં રહેજો. છે ને ક્યાં બેઠી? તો ગાઈસ, ટપી અહીંયા સુધી છે. હું આવી કપડાં સુકાવા. જોઈ શકો છો ટપી.
તો તમે યુટ્યુબ ફેમિલી જોઈ શકો કેમ સૂકી છે. તો બી કન્ટિન્યુ મારા બ્લોગમાં જોડાયેલ રહેજો. તો ચાલો મારા બ્લોગમાં જોડાયેલ રહેજો. તો ફ્રેન્ડ, હું થોડાક વારમાં કપડાં સુકાવી લઉં, પછી મળીએ આપણે. તો બ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો.